રાહુલિયા
ઉપર હા, પેલા ફોટો પડાવી લ્યો, પછી જી કરવું હોય.
આ બાજુ આયા.
બોલો, હાથ નીચે રાખી દીધો.
જી, રોલ.
મારું નામ કહેના મહેતા છે. આજે મેં મારો ફર્સ્ટ વોટ આપ્યો છે. લોકશાહીનો આજે પર્વ છે, આપણે બધા સાથે મળીને તેને ઉજવીએ. આપને એક મોકો મળ્યો છે કે આપણે આપણા વોટથી એક એવો પ્રતિનિધિ ચૂનીએ જે સરકારમાં આપણી રજૂઆત કરીએ. આપણો આ હક છે, એટલે આપણે આ હકનો ઉપયોગ કરવો જ જોઈએ. અને મારી એવી બધાને અપીલ છે કે બધા પ્લીઝ વોટ કરજો, આ હકનો ઉપયોગ કરજો. એવો પ્રતિનિધિ આપણે બધા સૌ સાથે મળીને ચૂનીએ જે આપણો અવાજ ત્યાં પહોંચાડી શકે. અને આ પર્વ જે એક લોકશાહીનો બહુ મોટો પર્વ છે આપણા આખા દેશ માટે, તેની બધા સાથે મળીને ઉજવણી કરીએ ને વોટ કરીએ એવી જ હું આપ સૌને અપીલ કરું છું. Vote for India. જય જય ગરવી ગુજરાત.
બેન, પહેલી વખત મતદાન કર્યું, કેવો અનુભવ?
અનુભવ બહુ સારો રહે. એક પ્રાઉડ ફીલ થાય કે આપણે વોટ કરીએ છીએ, એવા કોઈક વ્યક્તિને આપણે આપણા માટે ચૂનીએ છીએ કે પ્રતિનિધિત્વ કરી શકે આપણું, આપણી વાત ત્યાં સુધી પહોંચાડી શકે. બહુ પ્રાઉડ ફીલ કરું છું હું.